હર્ષ હર્ષ બોલવાનો છું. તમારે સૌએ જય જય બોલવાનું છે અને બહુ જોરથી બોલવાનું છે, પૂરી તાકાતથી બોલવાનું છે. તમારામાં જેટલી ઉર્જા હોય એ બધે બધી ઉર્જા આપીને બોલવાનું છે, કારણ કે તમે બધા શ્રેષ્ઠતમ છો. હર્ષ હર્ષ. અવાજ મારા કરતા વધારે આવવો જોઈએ, કારણ કે હું હારીને તમારા સામે હારી જઈને જીતી જવા માંગુ છું. એટલે હું બાજીગર કહેવાઉં ને. હર્ષ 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 હર્ષ. આ કાર્યક્રમ અપૂર્વ રાવલ શાહ, આપણા સૌના આદરણીય ડીવાયએસપી ભક્તિબા, કેડી પટેલ, પોલીસ અધિકારીશ્રીઓ, શ્રેષ્ઠ શિક્ષકશ્રીઓ અને કાવેરીનો સ્ટાફ, આ કાર્યક્રમ એટલા માટે આપણે કરવા જઈ રહ્યા છીએ કે કોરોનાના વિપરીત કાળની અંદર માર્ચ મહિનાથી લોકોની અંદર એક પ્રકારની હતાશા આવી ગઈ છે અને હતાશાની ગર્તામાં સામાન્યમાં સામાન્ય માનવી પસાર થઈ રહ્યો છે. શિક્ષક રાષ્ટ્ર નિર્માતા છે. શિક્ષક જ આ બધું કરી શકે. મારી ત્રણ પેઢી શિક્ષણમાં છે એટલે મને ખબર છે કે કોઈ પણ દેશનો જો વિકાસ કરવો હોય તો સારું શિક્ષણ આપવું પડે. મહેસાણા જિલ્લો ખૂબ સારી પ્રવૃત્તિઓ કરી રહ્યો છે. હોમ લર્નિંગ દ્વારા આપણે સૌને શિક્ષણ આપી રહ્યા છીએ. પણ મહેસાણા જિલ્લો તો સારું કામ કરે, કારણ કે અહીંયા તો ગાયકવાડી સરકાર હતી અને શિક્ષણમાં આ તો જિલ્લો અગ્રેસર છે. પણ આપણે આજે આ કાર્યક્રમ ઓન એર એટલા માટે કરી રહ્યા છીએ કે બાકીના 32 જિલ્લાઓ પણ આ કાર્યક્રમ જોતા હોય તો એમને પણ પ્રેરણા મળે અને ગુજરાત ઉદ્યોગમાં તો અગ્રેસર છે પણ શિક્ષણમાં પણ અગ્રેસર થાય એના માટેનો એક નમ્ર પ્રયાસ છે. અને એના માટેના જે સૂત્રધાર કહેવાઓ એવા તમે સૌ છો. તમારા માધ્યમથી આજે દિવાળી વેકેશન ચાલી રહ્યું છે. દિવાળી વેકેશન ચાલી રહ્યું છે છતાં પણ તમે સૌ આવ્યા છો, એનો મતલબ એમ છે કે તમે શ્રેષ્ઠતમ છો.
આ કાર્યક્રમ આપણે સ્વૈચ્છિક રાખ્યો છે અને સ્વૈચ્છિક કાર્યક્રમ હોય, ટીએડીએ મળવાનું ન હોય, વળતર રજા ન મળવાની હોય અને છતાં પણ જો તમે આવ્યા છો, મતલબ કે તમારી અંદર સમાજને કંઈક અર્પણ કરવાની ખેવના છે, તમન્ના છે, આકાંક્ષા છે, મહત્વાકાંક્ષા છે અને એટલા માટે તમે આવ્યા છો. આજે લગભગ તમારું 100થી વધારે લોકોનું આજે ગેધરિંગ છે. કાવેરી સ્કૂલ એક એવી સ્કૂલ છે કે જે સમાજને કંઈક આપવા માગે છે અને એટલા માટે આપણે આ સ્કૂલની પસંદગી કરેલી છે. બાળક સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં ભણતું હોય કે બાળક સરકારી શાળામાં ભણતું હોય, બાળક એ બાળક જ છે અને બાળક આવતીકાલનું નાગરિક થવાનો છે. એટલે સરકારી શાળા અને સેલ્ફ ફાઇનાન્સ શાળા બંનેને લિંકેજ કરવી ખૂબ જરૂરી છે. પ્રાઇવેટ શાળામાં જે સારું ચાલે છે એ આપણે સરકારી શાળામાં લાવવું છે અને સરકારી શાળાઓમાં તો ઘણું બધું સારું ચાલી રહ્યું છે, એ પ્રાઇવેટ શાળામાં જો આપણે લાવી દઈએ તો શું થાય કે આખો સમાજ તંદુરસ્ત સમાજ બને. એના માટેનો આ પ્રયાસ છે. સતત મારું એક થિંકિંગ ચાલતું હોય છે કે કેવી રીતે આપણે આગળ વધવું. તમારા બધા સાથે તમે બધા કહો છો, બેને ગીતાબેને કીધું કે અમે ભાઈ રાતના તો 11 વાગે ફોન કરીએ તો બી સાહેબ અમને જવાબ આપે છે. એટલે એમાં હું કાંઈ નવાઈ કરતો નથી, કારણ કે મારી પાછળ ટાઇટલ શું લાગ્યું છે? શિક્ષણ અધિકારી. એટલે મારે શુદ્ધ શિક્ષણ અધિકારી બનવું હોય તો શિક્ષણના સંપર્કમાં રહેવું પડે અને એટલા માટે મેં 500થી વધારે શાળાઓની મુલાકાત લીધી છે અને 500થી વધારે શાળાની મુલાકાત લીધી તો શું કર્યું? મુલાકાત લઈને ગ્રુપ મિટિંગ કરી અને ગ્રુપ મિટિંગ કરીને એ શિક્ષકોને હું પૂછતો રહું છું, એમના ખબર અંતર પૂછતો રહું છું કે ભાઈ સ્કૂલમાં તમે શું સારું કર્યું. એટલે આવો એક આપણો નમ્ર પ્રયાસ છે. આજે તમે લોકો 2 કલાક આ કાર્યક્રમમાં સહભાગી થવાના છો. આપણો જે આ કાર્યક્રમ જે છે એ કાર્યક્રમ બધા લોકો જ્યારે નિહાળી રહ્યા છે ત્યારે કોઈ સંબોધનમાં આપણે પડ્યા વગર આપણે શાળામાં શું શ્રેષ્ઠ કર્યું છે એનું જ માત્ર આપણે વાત કરવાની છે. દરેક જણને માત્ર 1.5 કે 2 મિનિટ જ આપવામાં આવશે, એનાથી વિશેષ સમય ફાળવવામાં આવશે નહીં. એટલે તમે બધાને ક્વોલિટી પીરસવા માટે જવાનું છે. હવે ખાસ હું તો ખાલી માત્ર મધ્યસ્થી છું. આ કાર્યક્રમના મુખ્ય કર્તા હર્તા જે કંઈ ગણો એ અપૂર્વભાઈ અને કેવી પટેલ સાહેબ છે, કારણ કે અપૂર્વભાઈ કિંમતી સમય આપીને અહીંયા આવ્યા છે. એટલે હું સમયને બચાવતા બચાવતા અપૂર્વભાઈને ડાયરેક્ટ જ આ માઇક હેન્ડ ઓવર કરું છું અને